જય રામાપીર. આપ સર્વને જણાવતા આનંદને લાગણી અનુભવું છું કે અમારા રહીજ ગામની અંદર શ્રી રામદેવજી મહારાજના મંડપનું ભવ્ય આયોજન થયેલું છે. આ શુભ પ્રસંગ આપ સર્વને નિમંત્રણ પાઠવી રહ્યા છીએ. અમારે ત્યાં ચૈત્રવદ દસમ તારીખ તેર ત્રણ પાંચ બે હજાર ચોવીસના રોજ મંડપની સ્થાપના થયેલી છે અને મંડપ ખડો થવાનું શુભ મુહૂર્ત સંવત બે હજાર એંસી વૈશાખ સુદ ત્રીજ અને શુક્રવાર તારીખ દસ પાંચ બે હજાર ચોવીસના રોજ છે. તો આ શુભ પ્રસંગે આપ અવશ્ય પધારજો. આપના મિત્રો, સ્નેહીજનો સુધી પણ આ વીડિયો શેર કરજો, જેથી કરી દરેક લોકો આ આ રામદેવજી મહારાજના મંડપના દર્શનના લાભ લઈ શકે. અહીં રોજ બરોજ જુદા જુદા પ્રોગ્રામો પણ રાખેલ છે. રાત્રે સંતવાણીના ભવ્ય આયોજન થાય છે. હજારો નહીં પરંતુ લાખની સંખ્યાની અંદર અહીં રોજ જે સામૈયા થાય છે સવાર અને બપોરના, એ સામૈયાની અંદર ભાવિકો જોડાય છે અને શ્રદ્ધાપૂર્વક રામદેવજી મહારાજના જય જયકાર સાથે સર્વ લોકો ઉપસ્થિત રહે છે. તો આપને પણ ઉપસ્થિત રહેવા માટે નમ્ર અપીલ કરવામાં આવે છે. અમારા રહીજ ગામની અંદર આ ખૂબ વિશાળ મેદાનની અંદર આ આયોજન કરવામાં આવેલ છે. તો આપને અવશ્ય પધારવો. આપ જ્યાં પણ હોય ત્યાંથી આ રામદેવજી મહારાજના મંડપમાં પધારવા માટે સમસ્ત રહીજ વતી હું આચાર્ય Dr Ajay Pandya આપને નિમંત્રણ પાઠવું છું. આ શુભ અવસરનો લાભો લેવો એક અનેરી તક છે અને આ શુભ કાર્યક્રમની અંદર જે લાખો લોકો પહોંચી રહ્યા છે તો એમાં આપ પણ એક અવશ્ય હશો એવી આશા રાખું છું. સાથે સાથે દૂર દૂરથી લોકો આવ્યા છે. સુંદર સુંદર મજાનું અમારું આયોજન છે. ખૂબ જ મોટા ભંડારાની સાથે ભોજન વ્યવસ્થા પણ સારી છે અને સાથે સાથે અહીં જે બાળકોને મજા આવે એવા રમતગમતના ઘણા બધા સાધનોની સાથે સાથે અનેક પ્રકારના ઝૂલાઓ અને ઘણા બધા ચકડોળો પણ આવી ગયા છે અને ચકડોળના પણ દ્રશ્ય આપને બતાવીશ. તો આપ સર્વને નમ્ર વિનંતી છે કે જેટલું શક્ય હોય એટલા લોકો સુધી આ રહીજના મંડપના આજે એટલે કે સામિયાનો આ ફોટા વીડિયો છે તે વીડિયો આપ સર્વને મોકલો અને સર્વ લોકોને આ આમંત્રિત કરો. આપ પણ આમંત્રિત કરી શકો છો. રહીજના દરવાજા આપ સર્વ લોકો માટે ખુલ્લા છે. રામદેવજી મહારાજના સાનિધ્યની અંદર આપને આવવાનું છે. આપ જોઈ શકો છો હજારો ભાવિકો નાચતા ગાતા રામદેવજી મહારાજના સામૈયામાં જઈ રહ્યા છે. સાથે સાથે આ આ શુભ મંડપ મહોત્સવની અંદર અહીંયા જે ત્રણ તારીખે જે સ્થાપના કરવામાં આવી, છ તારીખે વિષ્ણુ યજ્ઞ કરવામાં આવ્યો હતો. આ યજ્ઞની અંદર આચાર્ય પદે મને રહેવાનો અવસર પ્રાપ્ત થયો હતો. મંડપની સ્થાપના થયા પછી ઘણા બધા મુખ્ય મહેમાનો, મુખ્ય અતિથિઓ પણ અહીં પધારેલા છે. ઘણા બધા એટલે કે સાધુ સંતો પણ આ શુભ અવસરની અંદર આશીર્વાદ પાઠવી ગયા છે અને ડૉક્ટર મહાદેવ પ્રસાદ મહેતા આંતરરાષ્ટ્રીય કથાકાર પણ આવી ચૂક્યા છે અને હજી પણ ઘણા બધા સંતો આવવાના છે. રોજ રાત્રિના આપણા ગુજરાતના શ્રેષ્ઠ નામી કલાકારો દ્વારા ભજન અને સંતવાણી પણ પીરસવામાં આવે છે. તો આપે આ લાવો ચૂકવો ન જોઈએ અને દરેક વ્યક્તિઓએ આ રામદેવ પીરના દર્શન કરવા માટે અવશ્ય પધારજો. અને હા, આપના બાળકોને તો ખૂબ જ આનંદ થશે અને ખૂબ જ વિશાળ મોટા મેદાનની અંદર આ મંડપ છે. આથી કરી લાખો લોકો કદાચ ઉપસ્થિત હોય તો પણ આટલી ભીડ જોવા મળશે નહીં. સર્વને જય રામાપીર, જય રામદેવજી મહારાજ, જય રામદેવજી મહારાજ.
બ્રેક ડાન્સ, ચકડોળ તેમજ જુદા જુદા પ્રકારના હિંચકા, હોળીઓ અને સ્વિમિંગ પુલની પણ અહીંયા છે. લોકોના લોકોએ અહીંયા જે આયોજન કરેલું છે તેની અંદર બાળકોને રમવા માટે ખૂબ જ ઘણા બધા, એટલે કે અવનવા પ્રકારના ઝૂલાઓ, અવનવા પ્રકારના બાળકો માટે રમતોના સાધનો અને મોટા લોકો પણ બેસી અને આનંદ લઈ શકે એવા બ્રેક ડાન્સ, હોળી તેમજ મોટા મોટા ઝૂલાઓ, ફજીત ફરકા વગેરે પણ અહીંયા છે. આથી કરી આપ સર્વને ફરીથી નમ્ર વિનંતી કરું છું કે આપ રહીજ ગામના મંડપ કરવા માટે અવશ્ય પધારો. સમસ્ત ગામ વતી આપને હાર્દિક નિમંત્રણ છે. આપ આ લાવો ચૂકતા નહીં. જ્યાં પણ હોય આપ ત્યાંથી અમારા ગામની અંદર અવશ્ય પધારશો. સાથે સાથે આપ આ વિડીયોને અવશ્ય શેર કરજો અને જેટલા લોકો સુધી પહોંચે ત્યાં સુધી પહોંચાડજો. અહીંયા હજુ અમારે આવતીકાલે એટલે કે ગુરુવારની રાત્રિએ અહીંયા રાત્રે ખૂબ જ મોટી મેદની થશે અને શુક્રવારે સવારે સાત ને ત્રીસ કલાકે આ મંડપ ખડો થવાની શુભ શુભ મુહૂર્ત છે. તેમજ શનિવારે સવારે એટલે કે મંડપ ઉતરશે. તો આપને આ તારીખ અને નોંધી લેવી, વૈશાખ સુદ ત્રીજના દિવસે શુક્રવારે સવારે સાત ત્રીસ કલાકે મંડપ ખડો થશે. તો રામદેવજી મહારાજના દર્શન કરવા આપ સર્વને ભાવભર્યું નિમંત્રણ છે. આપ સર્વ પધારો એવી સુજે આપ આપની પાસે રામદેવજી મહારાજ અસીમ કૃપા આપની પર પણ થાય અને આપના બાળકોને સાથે સાથે આપણા પરિવારને પણ આનંદ મળે તેવો માહોલ આ રહીજ ગામની અંદર સર્જાયો છે. એકંદરે રામદેવજી મહારાજ ખુદ અહીંયા ઉપસ્થિત હોય એવી અમે લાગણી અનુભવી રહ્યા છીએ. રામદેવજી મહારાજના દર્શનથી અમે પાવન થયા છીએ અને આપ પણ એમાં સહભાગી બનો એવી અપેક્ષા સાથે આપ સર્વને જય રામાપીર. રામાપીર આપ સર્વનું કલ્યાણ કરે. અવશ્ય પધારજો, અવશ્ય પધારજો, અવશ્ય પધારજો. જય રામાપીર. આ મંડપની અંદર માત્ર રામદેવજી મહારાજના દર્શન જ નહીં, પરંતુ બાળકોને ખૂબ જ આનંદ મળે એવા જે આ ફજીત ફરકા અને હોળીઓ તેમજ ખેલકૂદના જે સાધનો આવ્યા છે, એ ખેલકૂદના સાધનો ઉપરમાં જ્યારે આપણા બાળકો રમશે ત્યારે આપણા એક અનેરો આનંદ પ્રાપ્ત થશે. આથી કરી અને આ મંડપનો લાભ લેવાના ચૂકતા નહીં. અને લાખો લોકો જ્યારે આવી રહ્યા છે તો આપે શા માટે અડગું રહેવું જોઈએ? ખૂબ જ સુંદર વિશાળ મંચ મેદાનની અંદર આમ આયોજન થયેલું છે. કદાચ આવું આયોજન ઘણા બધા સમયથી ઘણા બધા વિસ્તારમાં નથી થયેલું એવું દ્રશ્યમાન થાય છે. અહીંયા જે આ ફજી ફરકાવાળાથી માંડી અને એ લોકો પાસે જ્યારે અમે ચર્ચા કરી ત્યારે એ લોકોએ કીધું ખૂબ મોટું વિશાળ મેદાન છે. અવળું મેદાન હોવાના કારણે અહીં પબ્લિક ઓછી દેખાય, પરંતુ લાખોની ભીડ છે એમાં કોઈ સંદેહ નથી. આથી કરી આ લાખોની અંદર એક આપ પણ હશો એવી અપેક્ષા સાથે આપ સર્વને ફરીથી જય રામાપીર. રામાપીર આપનું કલ્યાણ કરે. અવશ્ય પધારજો. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.